નમસ્કાર દોસ્તો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે અમે તમને સામા પાંચમનું વ્રત કઈ રીતે કરવું અને તેની પૌરાણિક વ્રત કથા સંભળાવીશું. ત્યારે દોસ્તો, ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવતા વ્રતને સામા પાંચમ તરીકે ઓળખવામાં આવે છે. આ વ્રત મોટે ભાગે સ્ત્રીઓ માસિક ધર્મ દરમિયાન જાણે અજાણે થતા દોષોના નિવારણ માટે કરે છે. સામા પાંચમની પૌરાણિક વ્રતની કથા પણ મહિલાઓના માસિક ધર્મ સાથે સંબંધિત છે. સામા પાંચમને ઋષિ પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર આ વ્રત કરવાથી સપ્ત ઋષિઓની કૃપા દ્રષ્ટિ રહે છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ રહે છે. પૌરાણિક વ્રત કથા વિશે આપણે વાત કરીએ ત્યારે ઘણા સમય પહેલાં વેધર નામનો બ્રાહ્મણ તેના પરિવાર સાથે રહેતો હતો. તેના પરિવારમાં પત્ની, પુત્ર અને એક પુત્રી હતી. બ્રાહ્મણે પુત્રીના લગ્ન એક સારા બ્રાહ્મણ પરિવારમાં કર્યા હતા. કમનસીબે બ્રાહ્મણના જમાઈનું અવસાન થયું. ત્યારબાદ વિધવા પુત્રી પિતાના ઘરે પરત આવીને રહેવા લાગી. એક દિવસે અડધી રાતે પુત્રીના શરીરમાં કીડા પડ્યા અને ખૂબ જ પીડા થવા લાગી. આ જોઈને બ્રાહ્મણને ચિંતા થઈ. તે તુરંત જ પુત્રીને ઋષિ પાસે લઈ ગયા. ઋષિએ કહ્યું કે બ્રાહ્મણની પુત્રીની આ દશા તેના પાછલા જીવનમાં કરેલી ભૂલોના કારણે થઈ છે. માસિક ધર્મ દરમિયાન સ્ત્રીને ઘરના કોઈ પણ કાર્યો કરવાનો તથા વસ્તુઓ સ્પર્શ કરવાની મનાઈ છે. બ્રાહ્મણની પુત્રીએ આ વાતનું પાલન ન કર્યું, જેના કારણે તેને પીડા ભોગવવાનો વારો આવ્યો. ઋષિએ પુત્રીના દોષ નિવારણનો ઉપાય સૂચવતા કહ્યું કે જો બ્રાહ્મણની પુત્રી ઋષિ પંચમીની આદરપૂર્વક પૂજા કરશે તો તેને સારું થઈ જશે. ઋષિની આજ્ઞા અનુસાર બ્રાહ્મણની પુત્રીએ ઋષિ પંચમીનું વ્રત કર્યું અને તેને બધા પાપોમાંથી મુક્તિ મળી. આવો જાણીએ સામા પાંચમનું વ્રત કઈ રીતે કરવું. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને અઘેડાનું દાંતણ કરી શરીર પર માટી ચોળી માથામાં આમળાની ભૂકી નાખી નાહવું જોઈએ. આ દિવસે સામો ખાવો, ફળાહાર કરવો, અનાજ ખાવું નહીં. સ્નાન કર્યા પછી મહાદેવજીની ભક્તિભાવથી પૂજા કરવી. આ રીતે 5 વર્ષ સુધી આ વ્રત કરવું. ત્યારબાદ તેનું ઉજવણું કરવું. ઉજવણીના દિવસે અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. દોસ્તો, આ રીતે સામા પૂજનની વ્રત કથા અને તેનું વ્રત કઈ રીતે કરવું તે આપણે આ વિડીયોમાં જોયું. દોસ્તો, આ વીડિયો તમને ગમે તો લાઈક, શેર અને દોસ્તો શેર કરવાનું ભૂલતા નહીં.